મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે અમારે જય માતાજી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે અમારા ટ્રીપનો પાંચમો દિવસ છે. વૈષ્ણોદેવીના, શિવખોડીના બધાના સરસ દર્શન થઈ ગયા. હવે અમે અહીંયા કટરા વૈષ્ણોદેવીથી ચેકઆઉટ કરીએ છીએ. જો, અમારો સામાન બામાન પેક થઈ ગયો છે. હવે આજથી અમારે શ્રીનગરનું પેકેજ ચાલુ થાય છે. વંદે ભારત ટ્રેનમાં અમને રિઝર્વેશન મળ્યું નહીં, વેટિંગ બહુ જ હતું, એટલે હવે તો અમારે બાય રોડ જ જવું પડશે. એટલે શ્રીનગરથી અમને કાર પિકઅપ કરવા માટે આવવાની છે. અત્યારે 7:30ની આસપાસ કાર પિકઅપ કરવા આવશે અને અહીંયાથી શ્રીનગર ઘણું, લગભગ તો 250 કિલોમીટર, 250-300ના આસપાસ કિલોમીટર દૂર છે. એટલે હવે અમે પહોંચતા પહોંચતા શ્રીનગર 7 વાગી જશે. હવે જો, અમે અમારામાં સામાન બામાન પેક કરી અને રેડી થઈ ગયા છીએ. હવે ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે ચેકઆઉટ કરી અને શ્રીનગર તરફ જઈ રહીશું. કટરાથી અમારી ગાડી આવી ગઈ છે. અત્યારે અમારો ચેકઆઉટ કરીએ છીએ હોટલમાંથી અને અમારો સામાન ડેકીમાં મુકાઈ રહ્યો છે. આ અમારી ગાડી છે, અમારા ડ્રાઈવર છે. હવે અમે 4-5 કલાકથી વધારે રન કરી અને બાય રોડ કાર ઉપર શ્રીનગર જવા બહુ આતુર છીએ. અત્યારે અમે શ્રીનગર જઈ રહ્યા છીએ અને શ્રીનગર તરફ જઈ રહ્યા છે. મુકેશ એમની સીટ સંભાળી લીધી છે હવે. આ ટનલ બીજી આવી ગઈ. પહેલી ટનલ તો બહુ લાંબી હતી, 9 કિલોમીટરની હતી. આ ટનલ બીજી આવી ગઈ છે, આપ જોઈ શકો છો.
જો, હજી તો કાશ્મીર લગભગ અહીંથી 100 કિલોમીટર દૂર હે.
100 કિલોમીટર દૂર છીએ અને આ બરફ જુઓ.
અહીંયા નીચે જે દેખાય છે.
રોડ છે. હજુ તો 100 કિલોમીટર અમે બાકી છીએ.
આ મોટી મોટી ટનલ જે સીધી શ્રીનગરની પેલી બાજુ બહાર નીકળશે.
ત્યાં માઇનસ ડિગ્રીમાં.
ફોર લાઇનની ટનલ કહેવાય. આ લગભગ 7-8 કિલોમીટર દૂર હશે. આ ડ્રાઈવર ભાઈનું કહેવું એવું છે કે ટનલની આ બાજુ આખું અલગ જ હોય છે કે
હા, ટનલની બહાર જઈએ એટલે માઇનસ ડિગ્રીમાં તાપમાન ચાલુ થઈ જશે.
માઇનસમાં આવી જઈએ અને આ બાજુ તડકો હોય અને પેલી બાજુ માઇનસમાં આવી જાય.
હા હા, માઇનસ
ટનલની બહાર નીકળતા જ આખો ચેન્જ થઈ જાય. ટનલની આ બાજુ અને પેલી બાજુમાં જ ફરક પડી જાય એમ.
વાતાવરણ ચેન્જ થઈ જાય, -2 ડિગ્રી.
એટલે સર એવું છે આ ભાઈનું.
એ સબ. શ્રીનગર જતા પ્રેમ સ્વીટ આવે છે. મુકેશના સ્વીટ્સ આમ બી બહુ ભાવે છે, એટલે એ તો તરત દુકાનમાં જતા રહ્યા. દેખ લો,
એ છે અહીંનું ફેમસ,
ફેમસ.
શું એ ખબર નહીં એમ.
જોઈએ છે શું સારું છે, જે સારું હોય એ લઈશું.
પીએ ચાખી નહીં, થોડા સા ज़्यादा પડેगा. અમે આપણે નહીં આવતી સોન પાપડી એ જેવું ચાખતું.
બહુ જ ભૂખ લાગી હતી મુકેશ. હજુ તો અમારે 50 કિલોમીટર જેટલું દૂર છે શ્રીનગર. બહુ ભૂખ લાગી હતી એટલે કંઈક પડીકા પડીકા અત્યારે લઈ આવ્યા છીએ. કંઈક તો ખાવું પડશે, ચાલશે નહીં કે તો.
જો કંઈ સવારનું ખાધું નહીં એટલે હવે આવા પડીકા ને બડીકા ચાલુ કર્યા છે.
બહુ ભૂખ લાગી હતી. જો
હવાના નીકળ્યા હતા 8 વાગ્યાના,
કુરકુરે, ચિપ્સ.
રસ્તામાં કંઈ આવ્યું નહોતું.
મુકેશ માટે ચોકલેટ લાયા, કિટકેટ.
હવે જોઈએ શ્રીનગર પહોંચીને પછી જમીશું.
કેમ કે રસ્તામાં આમ બી વોમિટ વોમિટ થાય, એના કંઈ ખાધું નહીં, પણ હવે રહેવાયું જ નહીં, એટલે ભાઈ કંઈક પડીકા પડીકા બી ખાવાનો એન્જોય કરીએ. ખાશો તમે?
ના હો, ડાયરેક્ટ જમવાનું છે હવે.
ખાવું હોય તો આવી જાઓ.
ચલો શ્રીનગર જઈને મળીએ.
જમવામાં વાર લાગશે.
નહીં ત્યાં હજી 50 કિલોમીટર દૂર છે, પણ પેલા ભાઈએ ઊભી રાખી ડ્રાઈવર કે અહીંયાથી તમે શિલાજીત કીધું. હા, એ શિલાજીત ને કેસર ને એવું બધું અહીંયા ઓરિજિનલ મળે. એટલે કે જોઈ લો તમે, ફેમસ તો અહીંનો કાવા છે કે પહેલાં તમે પી લો કાવા.
ફેમસ ફેમસ કાવો છે અહીંયા મીઠો, બતાવો,
હા, એ કાવા એનો ફેમસ.
લઈ લો.
મુકેશ ફેમસ કાવા પીવે છે. દરેક જગ્યાની વસ્તુ.
ફ્રૂટ વાળો કે ડ્રાય ફ્રૂટ વાળો?
ડ્રાયફ્રૂટવાળો છે. દરેક જગ્યાએ ટેસ્ટ તો કરવો જ જોઈએ. અહીંયા ડ્રાય ફ્રૂટ્સ, કેસર.
કેસરનો શું ભાવ છે?
કેસર 300 રૂપિયે કંઈક ગ્રામ, 1 ગ્રામ છે, પણ ઓરિજિનલ મળશે.
ગ્રામ. આની અંદર હોય છે કાવો, જે અમે પીએ ને એ બહુ મસ્ત છે. અંદર ડ્રાયફ્રૂટ ને એવું બધું નાખેલું હોય છે, જબરજસ્ત છે. જો અમારે તો આ બે ગયા છે કાવો પીવા. ચા નથી પીતી પણ કે કાવો પીવાય કે, પણ ના, આખો અલગ જ છે. ચા ને અને કાવો આખો અલગ જ હોય. આપણે માનતા હોય કે કાવો એટલે ચા કહેવાય. ચા ને આમાં ડ્રાયફ્રૂટ એવું વધારે હોય છે. ડ્રાયફ્રૂટ, કેસર, બદામ ને એવું બધું નાખેલો કાવો કહેવાય.
અત્યારે અમે શ્રીનગર પહોંચી ગયા. અહીંયા હોટલ અમને આપેલી છે, લીવ ગ્રો ઇન વાળી હોટલ આપેલી છે. થ્રી સ્ટાર હોટલ છે. હવે અહીંયા હોટલનું, આજે તો શ્રીનગરમાં શ્રીનગરમાં નાઇટ કરવાની છે અમારે. લોકલ થોડા થોડા સીન જોવાના છે. હવે અહીંયા જો, અહીંયાથી એન્ટર છે. અહીંયા રિસેપ્શન કાઉન્ટર છે અને અહીંયા મુકેશ ઊભા છે. રૂમ નંબર અમારો 1002 એ અને આ અમારો રૂમ છે. સારો રૂમ છે.
નીચે નીચે ધીમે ધીમે ફેરવે.
અમે બેડ ઉપર બેસી ગયા છે.
જબરજસ્ત થાક લાગ્યો છે.
જબરજસ્ત થાક લાગ્યો છે એમને. હવે
નજીક રહેવું પડશે.
ના ના, ચાલશે. અમને પણ આજે બહુ થાક લાગ્યો છે. હવે આમ 1-2 કલાક તો રેસ્ટ કરવાનો ટાઈમ છે. રેસ્ટ વેસ્ટ કરશું પછી શ્રીનગર.
પછી સાંજે જઈશું હવે બજારમાં.
હા, અહીંયા આજુબાજુ ક્યાંક શું સારું છે જોઈશું, કેમ કે અમારું ડિનર ને એવું તો અહીંયા ને અહીંયા જ હોટલમાં જ છે, એટલે ક્યાંય બીજું તો ક્યાંય જવાનું છે નહીં.
જોઈએ. હોટલ પણ
પણ થોડી વાર આરામ કરીને પછી અહીંયા આજુબાજુમાં કયું સારો એરિયા છે ત્યાં થોડો આંટો બાટો મારીશું. કેમ કે શ્રીનગરમાં ઠંડી છે, પણ અત્યારે બરફ નથી અહીંયા. આગળ તમને બતાવે ને ત્યાં બરફ હતો. હવે અહીંયા આપણા જેમ ગુજરાતમાં કેવું છે, અહીંયા વરસાદ હોય ને અહીંયા ના હોય, એવું અહીંયા પણ એવું જ છે. એક જગ્યાએ બરફ હોય ને એક જગ્યાએ ના હોય. એટલે હવે શ્રીનગરથી જઈ રહ્યા છીએ બજાર બાજુ, દાલ લેક બાજુ જઈ રહ્યા છીએ. થોડો આંટો બાટો મારીએ. અત્યારે અમે દાલ લેક પર આવી ગયા છીએ શિકારા કરવા માટે, પણ શિકારા અત્યારે અમારે પેકેજમાં અત્યારે નથી કરવાનું. ખાલી અત્યારે તો અમે ટાઈમ થોડો જાય એટલા માટે આંટો મારવા માટે નીકળ્યા છીએ. આ આખી દાલ લેક છે. અહીંયા શિકારા કરી અને સામેની બાજુ આખું બજાર છે, એમાં જવાનું હોય છે.
જો અહીંયા મિલિટરી ફોર્સ પણ બહુ જ છે, સિક્યુરિટી ખાસ છે. અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતે શિકારા છે અહીંયા. અહીંનું મક્ખા માર્કેટ છે, જેમ આપણે તિબેટિયનનું માર્કેટ ભરાય છે ને, એવું અહીંયા મક્ખા માર્કેટ છે. અહીંયા બધા શાલ, સ્વેટર માર્કેટ અહીંયા પણ છે. અહીંયા બધા શાલ, સ્વેટર, કોટ બધું મળી રહેશે અહીંયા. અત્યારે અમે ફ્રી હતા તો બધા માર્કેટ જોવા માટે નીકળ્યા, કેમ કે પછી ટાઈમ કદાચ રહે ના રહે, તો આજના દિવસનો ઉપયોગ કરી લઈએ અમે. જો અહીંનું માર્કેટ, અહીંયા બધા આપણે જેમ તિબેટિયન જેવું છે ને એવું જ છે અહીંયા માર્કેટ. અહીંની બજાર છે. રિક્ષામાં બજારમાં ફરી રહ્યા છીએ. જો પૈસાનો હાર, દેખો દેખો, પૈસે કા હાર. હોટલમાં ડિનર માટે જઈ રહ્યા છીએ. શીરા હે, લૌકી,
દાલ, રાઈસ પતી ગયું.
રાઈસ.
છે જ નહીં.
મારું જમવાનું ટેબલ ઉપર લઈ લીધું છે. આમાં રાજમા છે, શીરો છે, સલાડ છે, રોટી છે અને દૂધીની સબ્જી હતી, પણ દૂધીની સબ્જી તો કંઈ મુકેશને ભાવતી નહીં, એટલે એના માટે પનીરની સબ્જી આવે છે. શું કરશો? દૂધીની સબ્જી, દૂધીની સબ્જી.
આવતી નહીં.
તો શું ખાશો?
પનીરની આવશે.
પનીર આવશે. ઓકે, હું તો મારી ડીશ લઈને આવી ગઈ. આપણને તેવું કંઈ છે નહીં, આપણે તો જે હશે આપણે તો ખાઈ લઈશું.
મુકેશ માટે પનીરની સબ્જી આવી ગઈ છે જો.
પણ આખો દિવસ તો ગાડીમાં જ ગયો. 3 વાગે પહોંચ્યા હોટલ ઉપર. આવીને થોડી વાર સૂઈ ગયા. સૂઈને પછી ગયા સિટીમાં આંટો મારવા, લાલ ચોક ગયા અને કોટ માટે ગયા હતા, પણ કોટ બહુ મોંઘા હતા,
કઈ નહીં, કઈ નહીં, કાલે ભાડે લઈ લઈશું.
2000ની આજુબાજુ હતા, એટલે પછી નહીં લીધા. કાલે તો પછી ભાડા લઈ લઈશું, સસ્તા મળશે
હા, સાચી વાત. કઈ નહીં.
પછી લઈ લઈશું.
હવે આજે કાલ કાલે શું પહેરવું એ કપડાં બપડા કાઢીને તૈયારી કરી નાખી છે.
ત્યારે જો જમીને આવી ગયા એ આજે કપડાં,
હવે શું કરશું થોડી વાર?
આજે મેચ છે તો મેચ બે જોઈશું.
હા, તમારે તો મેચ જોવામાં ટાઈમ જતો રહેશે. હું થોડી રીલ્સ બિલ્સ સેટિંગ બેટિંગ કરીને બનાવી નાખશું. ચલો ફ્રેન્ડ્સ, સવારમાં વહેલા ઉઠી સોનમાર્ગ.
પછી સવારમાં વહેલા 7 વાગે ઉઠી અને જવાનું છે
કાલે સોનમાર્ગ જવાનું ને?
સોનમર્ગ, મને નહીં ખબર,
હા, કાલે સોનમાર્ગ જવાનું. કાલે સોનમાર્ગ જઈશું.
ત્યાં કદાચ ફૂલ બરફ હશે એવું કહે.
બરફ, કાલે બરફ હશે, કેમ કે અહીંયા
આજે તો અડધે સુધી જ હતો, પણ શ્રીનગરમાં બિલકુલ નથી.
પણ ઠંડી બહુ છે.
પ્રિડિક્શન એટલે પ્રિડિક્શનનો મતલબ આ લોકો એવું કહેતા હોય કે પ્રિડિક્શન એટલે કે આપણે કેમ કહેતા વરસાદ આવશે, આ પ્રિડિક્શન કે એટલે બરફ પડશે એમ.
હા, 2 દિવસનું છે, પહેલી બીજીનું.
એટલે કાલ પરમ દિવસ 2 દિવસનું છે, પણ અમે તો કાલે છીએ નહીં, એટલે પરમ દિવસે જોઈએ.
હા હા.
પરમ દિવસે પાછું આ જ હોટલમાં છે, કદાચ બીજી હશે આજુબાજુમાં, પણ શ્રીનગરમાં જ છીએ, એટલે જોઈશું મળશે કે નહીં.
ચલો, ગુડ નાઇટ ફ્રેન્ડ્સ.
ચલો, ગુડ નાઇટ, જય માતાજી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.